પ્રશ્ન 1, ચિરોડીનો સૌથી વધુ જથ્થો કયા રાજ્યમાં છે? 1 Gujarat, B Jharkhand, C Madhya Pradesh, D Rajasthan. સાચો જવાબ છે ડી રાજસ્થાન. પ્રશ્ન 2, ભારતમાં સૌથી ધનિક વ્યક્તિ કોણ છે? 1 Mukesh Ambani, B Balkrishna, C Kalonji Mistry, D Gautam Adani. સાચો જવાબ છે 1 મુકેશ અંબાણી. પ્રશ્ન 3, સાપસીડી રમતની શરૂઆત ક્યાં થઈ હતી? A England, B Japan, C Bharat, D ચીન. સાચો જવાબ છે સી ભારત. પ્રશ્ન 4, સફેદ સોનું કોને કહેવાય છે? એ ઈંડા, બી કપાસ, સી માટી, ડી દૂધ. સાચો જવાબ છે બી કપાસ. પ્રશ્ન 5, એલચીમાં કયું વિટામિન જોવા મળે છે? A vitamin K, B vitamin D, C vitamin B, D vitamin A. સાચો જવાબ છે ડી વિટામિન એ. પ્રશ્ન 6, ગાંધીજીએ કયા વર્ષે મેટ્રિક્યુલેશનની પરીક્ષા પાસ કરી હતી? એ 1886, બી 1887, સી 1885, ડી 1880. સાચો જવાબ છે બી 1887. પ્રશ્ન 7, વિશ્વમાં સૌથી વધુ મારવામાં આવતું પ્રાણી કયું છે? એ બકરી, બી કૂતરો, સી ઉંદર, ડી મુરઘી. સાચો જવાબ છે ડી મુરઘી. પ્રશ્ન 8, ભારતમાં કયું રાજ્ય નંબર 1 શાકાહારી છે? A Haryana, B Bihar, C Gujarat, D Maharashtra. સાચો જવાબ છે સી ગુજરાત. પ્રશ્ન 9, પીળું સફરજન ક્યાં જોવા મળે છે? 1 Bharat, B Japan, C America, D New Zealand. સાચો જવાબ છે ડી ન્યૂઝીલેન્ડ. પ્રશ્ન 10, એશિયાનો સૌથી મોટો સીએનજી પ્લાન્ટ ક્યાં આવેલો છે? 1 દુબઈમાં, બી ઇન્દોરમાં, સી મુંબઈમાં, ડી ચીનમાં.
સાચો જવાબ છે બી ઇન્દોરમાં. પ્રશ્ન 11, સંસદના સભ્ય બનવા માટે લઘુત્તમ ઉંમર કેટલી હોવી જોઈએ? એ 18 વર્ષ, બી 25 વર્ષ, સી 22 વર્ષ, ડી 35 વર્ષ. સાચો જવાબ છે બી 25 વર્ષ. પ્રશ્ન 12, ભારતનું બીજું સૌથી બેરોજગાર રાજ્ય કયું છે? એ Rajasthan, B Bihar, C Uttar Pradesh, D Manipur. સાચો જવાબ છે એ રાજસ્થાન. પ્રશ્ન 13, ગોવા રાજ્યમાં કઈ ભાષા બોલાય છે? A Hindi, B Marathi, C Konkani, D Urdu. સાચો જવાબ છે સી કોંકણી. પ્રશ્ન 14, વિશ્વ પુસ્તક દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ 4 ડિસેમ્બર, બી 23 એપ્રિલ, સી 15 જાન્યુઆરી, ડી 9 એપ્રિલ. સાચો જવાબ છે બી 23 એપ્રિલ. પ્રશ્ન 15, હિમાલય કેવા પ્રકારના પર્વતનું ઉદાહરણ છે? એ ખંડ પર્વત, બી ગેડ પર્વત, સી અવશિષ્ટ પર્વત, ડી જ્વાળામુખી પર્વત. સાચો જવાબ છે બી ગેડ પર્વત. પ્રશ્ન 16, ભારતની સૌથી મોટી સિમ કાર્ડ કંપની કઈ છે? A BSNL, B Airtel, C Vodafone, D Jio. સાચો જવાબ છે બી એરટેલ. પ્રશ્ન 17, કાઠી ભરત અને મોચી ભરત માટે કયો જિલ્લો જાણીતો છે? A Patan, B Ahmedabad, C Bhavnagar, D Amreli. સાચો જવાબ છે ડી અમરેલી. પ્રશ્ન 18, લીલું નાળિયેર ખાવાથી કયો રોગ મટે છે? એ કબજિયાત, B kidney, C asthma, D પથરી. સાચો જવાબ છે એ કબજિયાત. પ્રશ્ન 19, કયા રાજ્યના લોકો વધુ મરચાં ખાય છે? A Orissa, B Nagaland, C Rajasthan, D Gujarat. સાચો જવાબ છે સી રાજસ્થાન. આ પ્રશ્ન તમારા માટે, ગેટવે ઓફ ઇન્ડિયા ક્યાં આવેલું છે? એ લખનૌમાં, બી દિલ્હીમાં, સી હૈદરાબાદમાં, ડી મુંબઈમાં.
સાચો જવાબ કોમેન્ટ કરો. પ્રશ્ન 21. કંટોલા ખાવાથી કયો રોગ મટે છે? એક, પથરી. બી, અસ્થમા. સી, માથાનો દુખાવો. D, diabetes. સાચો જવાબ છે ડી, ડાયાબિટીસ. મિત્રો, આવા બીજા વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા ફ્રેન્ડને શેર કરી દેજો.